અચ્છા, આપ જે ફાર્મ હાઉસનો કોઈ વિડીયો વાયરલ થયો છે તેની વાત કરો છો, તે વિડીયો તમે પોલીસને આપ્યો છે?
હા, એ વિડીયો પણ પોલીસને આપ્યો જ છે આપણે, ક્યારનો છે એમ.
સાથે જ જો વાત કરવામાં આવે તો અમારા જે સૂત્રો છે તેમની પાસેથી અમને એવી વિગત મળી રહી છે, આપની ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો તે તમારા કોઈ મિત્રો છે તેણે જ આ ધોકાને તે બધું છે તે તેમને આપ્યું છે તેવું જાણવા મળી રહ્યું છે. તમને કોઈ વિગત છે એ બાબતે?
અમારા કોઈ મિત્રો નથી, જાણવા એવું મળે છે કે અમારા ગામના છોકરા છે ને જે આ બુટલેગરો છે એ એમની પાસે કોઈ દારૂનો ધંધો કે એવું કોઈ કરાવે છે, એ છોકરાઓ એમની જોડે હશે, કોઈ પ્રોગ્રામ પાર્ટી કરી છે, એ રીતની મને માહિતી છે. હવે એ છોકરાઓ
કોણ છે તે યુવકો?
એ બગદાણા ગામના જ છે એ છોકરાઓ. અને અમને અત્યારે એમ કહે છે કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, આ અમે આ વસ્તુ કરી છે. તો અમે કીધું છે ભાઈ કાયદો કાયદાનું કામ કરશે, ભૂલ અમારી પાસે સ્વીકારવાથી કોઈ વસ્તુ થવાની નથી. તો મારો જીવ ગયો હોત તો શું થાત? ભૂલ તો એ લોકોએ કરી છે, તો એ જે કર્યું છે તો એ ભોગવે કાયદા મુજબ.
એટલે ગુનો કરતા પહેલા બગદાણા ગામમાંથી જે તેમણે હથિયારો લીધા હતા તેવી કોઈ ઘટના છે? શું છે તે વિગત?
આ કોઈ છોકરાઓ એમને હથિયાર આપવા ગયા હતા, એ છોકરાઓ અત્યારે અમને કહે છે કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, બરાબર? તો ભૂલ થઈ ગઈ છે તો એ પોલીસ એની પોલીસે તપાસ કરશે, મૂળ સુધી પહોંચે.
તો કેટલો એક ગામમાં તેવી પણ ચર્ચા છે જેમણે હથિયાર પૂરા પાડ્યા હતા તેઓ પણ કોળી સમાજના છોકરા છે, તો હવે કેટલો રોષ છે તમને?
એ જો કોઈ પણ ગુનો કરે એમાં નાત જાત આવતી નથી. ગુનો કરે એ ગુનાહિત માણસ જ ગણાય છે, બરાબર? એના પછી કોઈ પણ જાતિનો હોય, એના કોઈ નાત જાત હોતી નથી. ગુનો કરે એ ગુનાનો સજા ભોગવે.